જેતપુરમાં ઉદ્યોગોનું કેમિકલ યુક્ત પાણી પોરબંદરના દરિયામાં ઠલવવાની યોજના મામલે લોક સુનાવણી યોજાનાર છે જે અંગેની જાણ ખારવા સમાજને થતા આજે વાણોટની અધ્યક્ષતામાં ઇમરજન્સી બેઠક મળી હતી આ મામલે આગામી રણનીતિ ઘડવા અંગે પણ ચર્ચાઓ કરાઈ હતી જેતપુરના પ્રિન્ટિંગ તથા ડાઇંગ એકમોનું ગંદુ પ્રદૂષિત પાણી તથા કેમિકલ કદડો સીટીપીમાં ટ્રીટ કર્યા બાદ આશરે એકસો કિલોમીટર દૂર પાઇપલાઇન દ્વારા પોરબંદરના દરિયામાં વહાવવાની રૂપિયા કરોડની રાજ્ય સરકારે મંજૂરી આપી દીધી છે અને આ મામલે આગામી તારીખ રોજ બપોરે લોક સુનાવણી યોજવાનું પણ આયોજન પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કરાયું છે જંગે ખારવા સમાજને સોશિયલ મીડિયા મારફત જાણ થતા પ્રોજેક્ટ રદ કરાવવા મામલે સમસ્ત ખારવા સમાજની ઇમરજન્સી બેઠકનું આયોજન કરાયું હતું જેમાં પંચાયત મંદિર ખાતે સમાજના વાણોટ પવનભાઈ શિયાળની આગેવાનીમાં મળેલી આ બેઠકમાં પવનભાઈ શિયાળે જણાવ્યું હતું કે આ યોજના રદ કરાવવા સૌને સાથે રાખી મક્કમતાથી લડત આપવામાં આવશે કારણ કે આ પ્રોજેક્ટના કારણે માત્ર પોરબંદર જ નહીં પરંતુ સોમનાથથી દ્વારકા સુધીની દરિયાઈ પટ્ટીને સમગ્ર દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન થશે અને સાગર ખેડૂને જ નહીં પરંતુ ધરતીપુત્રોની પણ જમીન બંજર બની જશે આથી આ પ્રોજેક્ટ કોઈ પણ ભોગે રદ થવો જોઈએ આવતીકાલે મામલે વિવિધ વેપારી સંસ્થાઓ જ્ઞાતિ સંસ્થાનો પણ સંપર્ક કરી તેમની સાથે બેઠક યોજે આ લડત અંગે રણનીતિ ઘડવામાં આવશે કારણ કે મત્સ્ય ઉદ્યોગ એ જ દરિયાઈ પટ્ટી પર જીવાદોરી સમાન છે જો તેને નુકસાન થશે તો તેની અસર દરેક વ્યવસાય પર પડશે આથી દરિયો ક્યારે દૂષિત થવા દેવામાં નહીં આવે અમને સૂત્રથી જાણ થઈ છે કે ભાઈ ત્રીસ એકના બે હજાર ચોવીસ બાર વાગે આપણે સર્કિટ હાઉસ વિલાએ આપણે લોકસોળવણી હાથ ધરવામાં આવી છે જેતપુરની અમને સૂત્રથી પડ્યો છે અને આ જે છે અત્યાર સુધી અમને તો આશ્વાસન દેતા હતા પણ હવે તો અમને અંધારામાં પણ રાખીને અમારી સાથે છેતરપિંડી એવું થાય છે એવું સર લોક સાબિત થાય છે કેમ કે આ આજે જેતપુરનો પ્રશ્ન છે એટલો ગંભીર છે આપ સૌને કેમ ખ્યાલ છે હવે અમે આજ કાલમાં કાલની તારીખમાં અમે અમારી મિટિંગો લેશું અને આની વિવિધ સમાજો સાથે અમે અપીલો કરશું કે ભાઈ આને આપણે કઈ રીતે આપણે આગળ વધારી અને આનો નિવેદ દરેક રાજકીય પક્ષને પણ અમે અમે જોડશું કે ભાઈ આના અમારો વિરોધ કરો અને સાથે કે ભાઈ આ જેતપુરનું પાણી છે એને અમે રોકી શકીએ એનાથી મુખ્યમંત્રીને પણ મેળવ્યો મુખ્યમંત્રીની સાથે પણ એને આપણે ખાલી દિલાસો ખાસ આપણે કીધું હતું કે ભાઈ કે આ તમને વિશ્વાસમાં લીધા વગરનું અમે આ પગલું નહીં ભરીએ પણ અત્યારે તો એવું લાગે છે ભાઈ સીએમનું પણ એ નથી રાખતા અને સીએમને પણ એ અમને ક્યા કહેવું પડે કે ભાઈ આજે અમારી સાથે પણ એ છેતરપિંડી જેવું થાય છે એવું અમને સાબિત થાય છે અંધારામાં રાખીને મારે દરેક અમારે ચેમ્બર કોમર્સ છે ચેમ્બર ઓફ ડિસ્ટ્રિક્ટ કોમર્સ ચેમ્બર ઓફ કોમર્સ છે દરેક સંસ્થાઓ વિવિધ નાની મોટી સંસ્થાઓ છે સમાજો છે એની સાથે અમે અને સોતે લોક અમને વિરોધ થયો હતો અને આની પછીનો પણ અમને આગ્રહ એ આગ્રહ છે એવો કે ભાઈ બધાને અપીલ કરું છું કે ભાઈ દરેક સંસ્થાઓને સાથે જ આમાં જોડાય અને આનો વિરોધ દર્શાય અને આપણે જે લોકસુનાવણી છે એ આપણી લોક સુનાવણીને માન રાખીને આ પ્રોજેક્ટ છે આ કે આખો એ રદ થઈ જાય માત્ર ખારવા સમાજ નહીં પરંતુ તમામ સમાજ તમામ વ્યવસાયને સીધી કે આડકતરી રીતે નુકસાનિ કરનાર આ પ્રોજેક્ટ અંગે ચાહે લોક સુનાવણી યોજવાની હોવા છતાં પણ ખારવા સમાજ કે અન્ય કોઈ સંસ્થાઓને પણ આ સુનાવણી અંગે જાણ કરવામાં આવી નથી જેને લઈને પણ આગેવાનોમાં ભારે આક્રોશ જોવા મળે છે અને લોક સુનાવણીમાં આ યોજનાનો સૌને સાથે રાખી ઉગ્ર વિરોધ કરવા પણ નિર્ણય લેવાયો છે જે લોક સુનાવણીનું જેતપુરના પાણી વિશેની લોક સુનાવણીનું અમને પણ અહીં એક સોશિયલ મીડિયા દ્વારા સમાચાર મળ્યા સત્તાવાર અમને કોઈ પણ આની માહિતી છે નહીં આ જે જીપીસીબી કે જે કોઈ આ લોક સુનાવણી આયોજન કર્યું ખરેખર તો સૌથી વધુ જો ઇફેક્ટ થતી હોય તો માછીમાર સમાજને થઈ રહી છે તો એના માટે માછીમારને અગાઉથી જાણ કરે તો આ વ્યાજબી હતું પણ આ માછીમારોને ગુમડા કરી અને આ સુનાવણી કરીને આ કાર્ય પાર કરવાની જે કોશિશ ચાલી રહી છે એનો માછીમાર ઉગ્રથી ઉગ્ર વિરોધ દર્શાવે છે અને આ લોક સુનાવણી માટે જે પણ પગલાં લેવામાં આવશે એ અમે લેશું આ લોક સુનાવણી અમને જરાય પણ અહીંયા મંજૂર નથી કઈ જગ્યાએ કઈ તારીખે લોક સુનાવણી ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ વિલા સર્કિટ હાઉસ ઉપર છે એવું અમને સૂત્રો દ્વારા જાણવા મળેલ છે આ બેઠકમાં ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ પંચ પટેલ ટ્રસ્ટીયુ બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી પિલાણા એસોસિએશનના પ્રમુખ પાંજરી આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા પ્રોજેક્ટ સામે લડત ચર્ચા કરાઈ હતી અને જરૂર જણાય ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરીને પણ પોરબંદરના દરિયાને ક્યારેય પ્રદૂષિત થવા નહીં દેવાય તેવો નિર્ણય પણ લેવાયો હતો નિપુલ પોપટ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર